दिन हमें यहाँ आए थे यहाँ बस स्टैंड पे और वहाँ बैठी थी चूड़े निकल लौड़े चलो यहाँ देखो ये यह चूड़ल बैठी हुई है ये वहाँ दिखाओ तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ दिन हमें यहाँ आए थे यहाँ बस स्टैंड पे और वहाँ बैठी थी चूड़े निकल लौड़े चलो यहाँ देखो ये चूडल बैठी हुई है ये, ये वहाँ दिखाओ तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ तो ये देखिए कैमरे नजर

તુકલાભાઈને છોડે આપણે વાતો કરીએ માઈક કે છે તુકલાભાઈ તમે જ્યારે તમને તમને શું લાગે છે આ રીઅલ ભૂત પ્રેત શું કહેવાય ને ચુડેલ માલ થાલે તો માલ થાલે તો માલ ચુડેલ ઓ વોઇસ પણ તમે જોઈ શકો છો આ તુકારભાઈ આપણે અહીંયા બેઠા છે ને પાછળ તમે કેમેરાની અંદર જોઈ શકો છો કેવા કાળા કપડા એવા પહેરેલા ચુડેલ અને અહીંયા માસ્ક પહેરો સામાજિક અંતર જાળવી રાખો મેસેજ આપેલો છે કેવું લાગી રહ્યું છે તુકાભાઈ તમને અત્યારે આ જે સીન જોયો તમે મેરી તો ફટ ગઈ तो फट गई तो तो <laughs> आपकी फट गई है सर में रियल में हम दूर से कर रहे हैं। और अभी भी मतलब जो पछाई है वो देखिए हिल रही है इस तरह से इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार मुझे नहीं पता मुझे दो मिलियन चाहिए कैसे ना कहते ये देखिए कपड़े काले कपड़े पहने हुए

રાત નો ટાઈમ છે ક્યાં બીજી જગ્યા બેસી જઈએ આપડે નહીં નહીં બસ સ્ટેન્ડ નહીં પણ હવે તમે લોકો વાતો કરતા એવું કઈ છે ચાલો બેસી ચાલ આપણે બે આપણે એ શું કાળા કાળા કપડા એવા પહેરેલા ઓર તો કેટલા છે બીજો બસ ચાલ આપણે માવો ફાકી વાકી ખાતા થોડા થાકી ગયા ત્યાં આપણે ક્યાંક બે જઈએ

તો અત્યારે અમે બેઠા છીએ બસ આ સુચ હા અત્યારે મે લોકો બસમાં જ જેમ અમે લોકો બસ સ્ટેન્ડની અંદર બેસવા ગયા આ જો આ જો અમે બસ સ્ટેન્ડને બહુ સામેથી જોઈ રહ્યા છે કેમેરો ચાલુ છે તમે જો કેવી રીતનો અત્યારે અહીં પછાઈ તો કે તને શું લાગ્યું શું તો હ

આપણે હા અહીંયા ભઈયા અહીંયા ઘણા બધા લોકો પણ બેઠા છે ચાલું કાઈ નહિ આપણે અહીંયા ભઈયા અહીંયા લાઈટવાઈટ છે હા આજે લોચા પડી ગયા બહુ મને મારી લુંગી તોડ નાખતા હા ટાઈમે ક્યારે નહિ આવી આપણે ચિત્રવાડા દિવસો દિવસો ફરી લેવાણ એ હારું ચડ કાઈ નહિ ચાહે તુંલા તું ફાકી બનાવો યાર પહેલા કઈ છે નહિ ઓણ આપણે અહીંયા સામે બત્તી દેખાઈ દેખાય

જો ખાને હુચ્છે ઓ માર પણ ન ન માર છે આ કોઈ તે તો તા ઓ કંગવાજી યાર પેલે કાગણ પૂજીને દુકાને કા નઈ ખોટી આવવા છે હા સમજાવશે ઓપી આવવા છે આ બતા કે ના ભૂત ખાય છે ખોટી કે આપણે જોયું નથી એવું હે મને એક દી દેખાનું તો ફોટો છે